ચલો વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારા બધાનું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર Aryan Classesમાં. હું તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આપણે વિજ્ઞાનની અંદર ચેપ્ટર પાંચ ભણી રહ્યા હતા, જેનું નામ છે જૈવિક ક્રિયાઓ. અને જૈવિક ક્રિયાઓનો એક વિડીયો મેં કાલે અપલોડ કર્યો તો ચેક કરી લેજો. ત્યારે મેં શરૂઆતથી તમને ચેપ્ટર સમજાવેલું છે કે જૈવિક ક્રિયાઓ કોને કહેવાય, કઈ કઈ જૈવિક ક્રિયાઓ છે. એમાં આપણે પોષણ જોઈ ગયા. પોષણની અંદર આપણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું સમીકરણ અને એમાં થતી ઘટનાઓ વિશે જોઈ ગયા. હવે એક ટોપિક છે પોષણને લગતો. તો સ્વયં મેં તમને કહ્યું હતું કે સજીવના પોષણના આધારે કેટલા પ્રકાર પડે? તો સજીવના પોષણના આધારે બે પ્રકાર. કયા કયા? સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ. હવે અહીંયા આ બંનેનો તફાવત આપણે જોવાનો છે. સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણનો આપણે તફાવત જોવાનો છે. જો બે માર્ક્સની અંદર પૂછાય તો ત્રણ મુદ્દા લખો તો તમને બે માર્ક્સ રોકડા મળી જાય. અને બીજું કે આ તફાવત પણ એટલો સહેલો છે, એકવાર વાંચશો એની વ્યાખ્યા બધું અંદર આવી જ જાય છે. ચાલો, કાલે મેં તમને સમજાવ્યું હતું કે સ્વયંપોષી પોષણ કોને કહેવાય? તો જે સજીવો, અહીંયા લખું છું, જે સજીવો પોતાની જાતે ખોરાક બનાવે એને કહેવાય સ્વયંપોષી, અને જે સજીવો પોતાના ખોરાક માટે બીજાના પર આધાર રાખે એને કહેવાય વિષમપોષી સજીવો. ઓકે, તો કે ઓકે. હવે જો મેં તમને એવું કહ્યું કે જે પોતાનો ખોરાક જાતે બનાવે એને સ્વયંપોષી કહેવાય, અને પોતાના ખોરાક માટે પોતાના ખોરાક માટે બીજા પર આધાર રાખે બીજા પર આધાર રાખે એવા સજીવોને કહેવાય વિષમપોષી સજીવો. હવે જોજો એક વસ્તુ, અહીંયા પહેલો મુદ્દો છે કે લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુમાં જોવા મળે છે. આપણને ખબર છે કે સ્વયંપોષી પોષણ એટલે પોતાની જાતે ખોરાક બનાવે એ સજીવો કેવા હોય? સ્વયંપોષી સજીવો હોય. પોતાની જાતે ખોરાક બનાવે એને સ્વયંપોષી સજીવો કહેવાય. તો હવે આ એવા કયા કયા સજીવો છે જે સ્વયંપોષી પોષણ ધરાવે છે? તો લીલી વનસ્પતિ અને જીવાણુ. લીલી વનસ્પતિ અને જીવાણુ. જીવાણુ એટલે બેક્ટેરિયા અને વિષાણુ એટલે વાયરસ. એ તો વિજ્ઞાન ભણતા હશો તો એટલી તો ખબર હશે ને કે જીવાણુ એટલે બેક્ટેરિયા અને વિષાણુ એટલે વાયરસ. હવે જુઓ, સ્વયંપોષી સજીવો જે પોતાની જાતે ખોરાક બનાવતા હોય એને સ્વયંપોષી સજીવો કહેવાય. તો સ્વયંપોષી પોષણ કોની અંદર જોવા મળે? તો લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુની અંદર શું જોવા મળે છે? સ્વયંપોષી પોષણ જોવા મળે છે. તો હવે વિષમપોષી પોષણ કોની અંદર જોવા મળતું છે? તો આપણે કાલે ઉદાહરણ જોયા હતા, ના જોયું હોય તો પહેલો વિડીયો જોઈ લેજો. એમાં મેં કહ્યું હતું કે પ્રાણીઓ અને ફૂગ આ સજીવો એવા છે જે વિષમપોષી પોષણ પર આધાર રાખે છે. અને વિષમપોષી પોષણ એટલે પોતાના ખોરાક માટે બીજાની રાહ જોઈને બેહવું, બીજાના પર આધાર રાખીને બેહવું કે એ હમણાં ઓલો આવે ને આપણે ખાઈએ, હમણાં આવે ને આપણે ખાઈએ, એવું એવું નહીં. પોતાના ખોરાક માટે બીજાના પર આધાર રાખો એને કહેવાય વિષમપોષી સજીવો. અને વિષમપોષી સજીવો કયા કયા છે? પ્રાણીઓ અને ફૂગ. એમાં આપણે લોકો આવી ગયા, આપણે બધા પ્રાણીમાં આવીએ ને? હા, આપણે બધા પ્રાણીઓ જ કહેવાઈએ ને? તો કે હા કહેવાઈએ ને.
તો પ્રાણીઓ અને ફૂગ. અહીંયા તમારે બે વસ્તુ યાદ રાખવાનું, લીલી વનસ્પતિ અને જીવાણુમાં સ્વયંપોષી પોષણ જોવા મળશે. અને વિષમપોષી પોષણ કયા સજીવોમાં જોવા મળશે? તો પ્રાણીઓમાં અને ફૂગમાં કયું પોષણ જોવા મળશે? વિષમપોષી પોષણ જોવા મળશે. સ્વયંપોષી પોષણ એટલે પોતાની જાતે ખોરાક તૈયાર કરતા સજીવો સ્વયંપોષી પોષણ કરતા હોય અને પોતાના ખોરાકનો આધાર બીજા પર રાખતા હોય એ વિષમપોષી સજીવો કહેવાય. અને વિષમપોષી સજીવો કયા આવે? પ્રાણીઓ અને ફૂગ. અને સ્વયંપોષી સજીવો કહે તો લીલી વનસ્પતિ અને જીવાણુ. જીવાણુ એટલે બેક્ટેરિયા. ચલો આગળના મુદ્દામાં જઈએ. વિદ્યાર્થીઓ, હું તમને એકદમ બેઝિકથી સમજાવવાની કોશિશ કરું છું, તમે થોડું સમજાવવામાં સમજવામાં થોડું ધ્યાન આપજો, તમને બિલકુલ તકલીફ નહીં પડે. તફાવત એકદમ સહેલો છે, આવડી જશે. સ્વયંપોષીમાં ઉપરના મુદ્દામાં બે વસ્તુ, લીલી વનસ્પતિ અને જીવાણુ, બસ. આ સજીવોની અંદર સ્વયંપોષી પોષણ જોવા મળે અને પ્રાણીઓ અને ફૂગની અંદર વિષમપોષી પોષણ જોવા મળે. પત્યું? હા, પતી ગયું. હવે બીજો મુદ્દો. હવે કાલે આપણે જોઈ ગયા સ્વયંપોષી પોષણની અંદર કે સ્વયંપોષી પોષણની અંદર જે લીલી વનસ્પતિઓ હોય એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે. સ્વયંપોષી પોષણ મેળવવું હોય, લીલી વનસ્પતિ અને બેક્ટેરિયાને પોતાના માટે ખોરાક તૈયાર કરવો હોય તો એ કેવી રીતે ખોરાક તૈયાર કરી શકે? અને એક બીજી વસ્તુ સમજાવું. જો હું એમ કહું કે આ લીલી વનસ્પતિ, તો આ લીલી વનસ્પતિ જે છે તમારે ખાવા જોવે છે? તો કે હા, અમારે ખાવા જોવે છે ને, કેમ નથી જોતું? તો આ લીલી વનસ્પતિઓ જે હશે એમને ખાવા નહીં જોતું હોય તો તમે ખાતા ખાતા એમને એમ કહેવા જાઓ છો કે લે આજે તો મસ્ત દાળ ભાત બનાવે છે ને, તમારા ઘરની આગળ કોઈ વૃક્ષ તમે લીમડો વાયો હોય કે ચાહે કેરીનું કોઈ, હા કેરીનું ઝાડ વાયું હોય, ઝાડ જ આવે ને કેરીનું, આંબો, હા તમે તમારા ઘરની આગળ આંબો વાયો હોય તો તમે આંબાને એમ કહેવા જાઓ કે લેને આંબા, આજે તો અમારા ઘરે છે ને બત્રીસ ભાતનું જમવાનું બનાવ્યું છે, તો આજે તારા માટે ટિફિન લઈને આવ્યો છું, તું જમી લે. તો તમે લીલી વનસ્પતિને ખવડાવવા જાઓ છો? ના, હું એને પાણી તો પીવડાવું છું પણ હું એને ખાવાનું લઈને જતો નથી. તો તમે એને ટિફિન આપવા નથી જતા તો કોઈ ભૂખે ના મરે. ભાઈ એને એનું કરતા આવડે કે ના આવડે? આવડે. તો લીલી વનસ્પતિઓ ખોરાક ખોરાક માટે તમારા ઘરે વાટકો લઈને માંગવા નહીં આવે કે અલ્લાહ કે નામ પે દે દે બાબા, ના, એ પોતાનો ખોરાક જાતે તૈયાર કરશે અને પોતાનો ખોરાક તૈયાર કરવા માટે એ એક ક્રિયા કરશે. કઈ ક્રિયા કરશે? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરશે. કઈ ક્રિયા? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે વિદ્યાર્થીઓ. તો જુઓ, સ્વયંપોષી પોષણમાં કોણ આવે? લીલી વનસ્પતિ આવે. તો લીલી વનસ્પતિ શેના આધારે પોષણ મેળવશે? કઈ ક્રિયા કરવાથી એ પોષણ મેળવશે? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવાથી એ શું મેળવશે? પોષણ. તો આ પોષણ એટલે કયું પોષણ? સ્વયંપોષી પોષણ માટે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અગત્યની છે. હવે આ બાજુ વચ્ચેનો મુદ્દો પછી સમજાવું છું. હા હા, એમ ભૂલી ના જતા બેન ભૂલી ગયા, હું નથી ભૂલી, આ પહેલાં સમજી લો, બસ બીજો મુદ્દો સમજાવું છું. જો અહીંયા હવે વિષમપોષી પોષણ.
તો વિષમપોષી પોષણ માટે ખોરાકની કઈ ક્રિયા અગત્યની છે? તો પાચન ક્રિયા. તમે ખોરાક ખાઓ? તો કે હા, અમે ખોરાક ખાઈએ છીએ. તો ખોરાક ખાધા પછી તમારા શરીરની અંદર પાચન થાય એ ક્રિયા કેવી છે? અગત્યની. જો પાચનની ક્રિયા થાય તો તમારા શરીરમાં પોષણ મળે, પાચનની ક્રિયા ના થાય તો પોષણ ના મળે. હવે એમ ના પૂછાવ કે તો પાચનની ક્રિયા કરવા શું કરવું? પાચન ઓલરેડી તારે કરવાનું હોતું નથી, પાચન તમારા શરીરમાં થાય જ છે. અને તમે ખોરાક ખાવ છો ને પછી તમને ખબર જ હશે કે શરીરમાં પાચન થાય ને એટલા માટે તમે ખોરાક ખાઈને લાઈને મમ્મી હું ગામમાં ગોદરે ઓટો મારીને આવું, થોડું ખોરાક ખાવાનું થોડું પાચન થઈ જાય ને. હા, એવું કહો છો કે નહીં કહેતા? અને આપણી મા બેન દીકરી હોય શું કરે બિચારી, એમને તો કંઈ નહીં, ખાધા પછી આપણા ઘરનું કામ હોય જ તે, અને ઘરનું કામ કરતાં કરતાં પાચન થઈ જાય. આપણા માટે એ રસ્તો બહુ સહેલો છે. અને છોકરાઓને વાત ના પૂછો, હું ઓટો મારીને આવું છું. હા, ઓટો મારવા જાય છે કે બીજે ક્યાંય જાય છે? હા, એટલે ઓટો મારવાની જ વાત કરું છું એમ. ચલો હવે આ પતી ગયું? હા, પતી ગયું. હવે બીજો મુદ્દો જુઓ. તો સ્વયંપોષી જે પોષણ હોય એની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અગત્યની છે. તો હવે આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય ક્યારે? કાલે મેં ભણાવી દીધું છે હો, ના જોયું હોય તો વિડીયો જઈને જોઈ આવો. મેં કહ્યું હતું કે આ જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા હોય તો એમાં અમુક એવા દ્રવ્યોનો ઉપયોગ કરવામાં આવે. કયા દ્રવ્યો? અકાર્બનિક દ્રવ્યો. અને અકાર્બનિક દ્રવ્યોમાં આવે કોણ? તો કાર્બન ડાયોક્સાઇડ અને પાણી. અને આ પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી અને શું બનાવે છે? ખોરાકનું સંશ્લેષણ, ખોરાક બનાવે છે. અને ખોરાક કયા સ્વરૂપે સંગ્રહ પામે છે? તો ગ્લુકોઝ સ્વરૂપે સંગ્રહ પામે છે. મેં કાલે તમને પ્રકાશ સંશ્લેષણમાં ભણાવી દીધું, વિડીયો જોઈ લેજો એકવાર. તો કે આ પ્રકારના પોષણમાં, સ્વયંપોષી પોષણમાં ખોરાક તૈયાર કરવો હોય તો એમાં અકાર્બનિક દ્રવ્યો. હવે અકાર્બનિક દ્રવ્યો એટલે કયા કયા દ્રવ્યો? તો કે સીઓ ટુ અને એચ ટુ ઓનો ઉપયોગ કરી ખોરાકનું સંશ્લેષણ થાય છે. ખબર પડી વિદ્યાર્થીઓ? ચલો સામેના મુદ્દામાં જઈએ. જુઓ તો કે આ પ્રકારના પોષણમાં અન્ય સજીવોમાંથી ખોરાકનો ઉપયોગ થાય છે. આ વિષમપોષી પોષણ છે. તો આપણે બધા ખોરાક ક્યાંથી મેળવીએ છીએ? તો આપણે બધા જો ખેતરની અંદર જે પાક ઉગાડીએ એ પાકમાંથી આપણને ખોરાક મળે. પછી કોઈ શાકભાજી, તો શાકભાજીનો ઉપયોગ કરીએ. પછી આપણે ખોરાક માટે માંસાહારીની તમે વાત કરો તો માંસાહારીમાં તમને ખબર જ હશે કે બધા બધું ખાતા જ હોય છે, જેમ કે માંસ, મટન, ચિકન આ બધું ખાતા જ હોય છે. તો એ બધાનો આપણે ઉપયોગ કરીએ એટલે આપણે આપણા ખોરાક માટે બીજા ઉપર આધાર રાખીએ છીએ. આપણે જાતે કંઈ ખોરાકને શું નથી કરતા, જાતે ખોરાક આપણો આપણો બનાવતા નથી. ત્રણ મુદ્દા છે અહીંયા, જો જોઈ લઈએ એકવાર, ફરી એકવાર. હા, ત્રણે ત્રણ દેખાય છે. તો સ્વયંપોષી પોષણમાં કયા સજીવો આવશે? એક તો લીલી વનસ્પતિ અને જીવાણુ. લીલી વનસ્પતિ એ સજીવ છે ને, તો હા. બીજું વિષમપોષી પોષણમાં કયા સજીવો આવે? તો પ્રાણીઓ અને ફૂગમાં વિષમપોષી પોષણ જોવા મળે. આ પ્રકારના પોષણમાં શું જોઈએ? કાર્બનિક દ્રવ્ય સીઓ ટુ અને એચ ટુ નો ઉપયોગ કરી શું થાય? ખોરાક બનાવવામાં આવે. અને આ પ્રકારના ખોરાકમાં સજીવો અન્ય સજીવોના ખોરાકનો શું કરે? ઉપયોગ કરે છે. બીજું, આ પોષણમાં સ્વયંપોષી પોષણમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અગત્યની છે, તો વિષમપોષી પોષણમાં ખોરાકની કઈ ક્રિયા અગત્યની છે? પાચન ક્રિયા અગત્યની છે. I hope તમે આ મસ્ત તફાવતને તમે કમ્પ્લીટ તૈયાર કરી લેશો, કારણ કે પરીક્ષાની અંદર પૂછાય તો. બીજું, આ ચેપ્ટર ચૌદ માર્ક્સનું છે, એટલે આપણે બહુ જ ધ્યાન રાખવું પડે, એક પણ પ્રશ્ન આપણાથી છૂટવો ના જોઈએ અને આવા નાના નાના મુદ્દાવાળા પ્રશ્નો તો પહેલાં કરી જ લેવા. ઓકે, ચલો વિદ્યાર્થીઓ, મારા વાલા વિદ્યાર્થીઓ, આગળના પ્રશ્ન ઉપર જવું છે તો ચલો જઈએ. ચલો વિદ્યાર્થીઓ, પછી એક પ્રશ્ન આપેલો છે, તમારી સ્ક્રીન ઉપર તમને દેખાતો હશે. આ ક્વેશ્ચન તમને પરીક્ષાની અંદર વિજ્ઞાનમાં વારંવાર પૂછાય છે, પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, એટલે આપણે આને બાકી રાખવાનો નથી. આ ચેપ્ટર ચૌદ માર્કનું છે, એનો આપણને ખ્યાલ હોવો જોઈએ. ચલો, અહીંયા તમને કહે છે કે એક કોષી સજીવો કેવી રીતે પોષણ મેળવે છે. હવે આપણને એ તો ખબર હોવી જોઈએ ને કે એક કોષી સજીવો કયા કયા છે. હા, ખબર હોવી જોઈએ. તો જો, એક કોષી સજીવો કેવી રીતે પોષણ મેળવે છે, અથવા તો પ્રશ્ન પૂછાય કે અમીબામાં પોષણ આકૃતિઓ સહિત સમજાવો, કે અમીબા કેવી રીતે પોષણ મેળવે છે અને અમીબાની પોષણ મેળવતી આકૃતિ દોરો. આકૃતિ, કૂતરી નહીં, આકૃતિ. અને આ ચેપ્ટરની અંદર સૌથી વધારે આકૃતિ બેઝ પ્રશ્ન હોય છે, તો થોડું ધ્યાન રાખવું. આકૃતિ પણ એકદમ સહેલી છે. હવે જો, પહેલાં તમને અહીંયા પ્રશ્ન કર્યો છે કે એક કોષી સજીવો કેવી રીતે પોષણ મેળવે છે, તો જો અહીંયા જવાબમાં લખ્યું છે પહેલાં મેં તમને અહીંયા કે અમીબા અને પેરામિશિયમ એક કોષી સજીવો છે. વિદ્યાર્થીઓ, અમીબા અને પેરામિશિયમ કેવા સજીવો છે? એક કોષી સજીવો છે. કેવા સજીવો છે? એક કોષી સજીવો છે. કોણ? અમીબા અને પેરામિશિયમ. આ સજીવો કેવા છે? એક કોષી સજીવો છે. ઓકે, ચલો, એક પ્રશ્નનો જવાબ થોડો મળી ગયો, હજુ પોષણ સમજાવવાનું બાકી છે. હવે આપણે ખાસ અમીબાને ટાર્ગેટથી આપણે આ ક્વેશ્ચન જોઈએ છીએ. હવે જોજો તમે અહીંયા અમીબામાં પોષણ આકૃતિઓ, પહેલાં આકૃતિઓ દોરી દેવાની. તો જો આકૃતિ એકદમ સહેલી છે, અહીંયા ધ્યાન આપજો કે અમીબાની જ્યારે પણ આકૃતિ પૂછાય તો ટેન્શન લેને કા નહીં. ક્યું? કારણ કે અમીબાની આકૃતિ એ ક્યારે નિશ્ચિત હોતી નથી. અમીબા એક એવું એક કોષી સજીવ છે જેની આકૃતિ ફિક્સ હોતી નથી. તમે એને જેમ તમારે એની આકૃતિ દોરવી હોય એ રીતે તમે એની આકૃતિ દોરી શકો છો વિદ્યાર્થીઓ. એટલે આ મેં જેમ દોર્યું ને એને મગજમાં ગોખી નહીં દેવાનું. કેમ? કારણ કે અમીબાની આકૃતિ ક્યારેય ફિક્સ હોતી નથી. તમે જેવી રીતે એની આકૃતિ બનાવવા ચાહો બનાવી શકો છો. ઓકે, ચલો, એટલું તો સારું હે. શું એટલું તો સારું છે કે અમીબાની આકૃતિ આપણે આપણી જાતે બનાવી શકીએ, આપણને મજા આવે એવી. નહીં તો બાકી હવે કે કઈ એવી વસ્તુ છે કે જેની આકૃતિ તમને મજા આવે તેવી તમે બનાવી શકો? અમીબાની. હવે જો અહીંયા તો આ આકૃતિ કોની છે વિદ્યાર્થીઓ? અમીબાની છે. હવે જો અમીબાની કેન્દ્રની અંદર આ અમીબાની આકૃતિ છે, એના કેન્દ્રની અંદર શું આવેલું છે? કોષ કેન્દ્ર. અને બહાર એક ખોરાકનો કણ પડેલો છે. અહીંયા દેખાય છે? હા, દેખાય છે ને. આ શું છે? ખોરાકનો કણ છે. અને આની અંદર જે આ અમીબાની આકૃતિ છે એની અંદર શું આવેલું છે? કોષ કેન્દ્ર આવેલું છે.
હવે અહીંયા જો બીજું કે જ્યારે પણ વિજ્ઞાનની અંદર તમે ભણતા હો ત્યારે એક વસ્તુ તમને કહી દઉં ખાસ, તમારે ટેન્શન એ વાતે નહીં લેવાનું કે અહીંયા મારે આટલો મોટો પ્રશ્ન ગોખવાનો છે. નહીં બેટા, તારે આકૃતિ ઉપર ધ્યાન આપવાનું, કારણ કે જો આકૃતિમાં ખબર પડશે તો થિયરી લખતા આવડશે અને કેવી રીતે લખવીને હું તમને સમજાવું. અહીંયા કોઈ ગોખવાની વાત થવાની નથી, અહીંયા તમારે આકૃતિ સમજવાની છે અને આકૃતિ સમજીને એના ઉપરથી તમારે આખો જવાબ લખવાનો છે. કેવી રીતે સમજાવું છું, જો એક આકૃતિ આપણે ટોટલ અમીબાની ચાર આકૃતિઓ બનાવવાની છે, તો કે હા બનાવી દી. અહીંયા આપણે રમત રમવાની છે, બીજું કશું નહીં કરવાનું. જુઓ રમત કેવી રીતે રમવી, તો એ અહીંયા આપણે એક બનાવી દીધી અમીબાની આકૃતિ. અમીબાથી થોડે જ દૂર શું પડ્યું છે? ખોરાકનો કણ પડ્યો છે. હવે અમીબાને ભૂખ લાગી છે, તો તમે ખવડાવવા જશો? ના, તમે ખવડાવવા નહીં જઓ તો અમીબા જાતે ખોરાક ખાવા જશે કે નહીં જાય? તો કે હા જશે ને, કેમ નહીં? તો હવે આ ખોરાકનો કણ, આને ક્યાં મોઢું દેખાય છે અમીબાને? ના, નથી દેખાતું. તો હવે આ ખોરાક કેવી રીતે ખાશે? આપણને તો ભગવાને સરસ મજાનું મોઢું આપ્યું છે ને આપણે કેવો ખોરાક ચાવી ચાવીને ખાઈએ. અમુક તો ચાવતા પણ નહીં હોય અને ફટાફટ, અમુક લોકો તો એવી રીતે જમવા બેસે ને કે બે પાંચ મિનિટમાં જમીન ઊભા થઈ જાય, ખબર નહીં કે એમનું ઉતારતા હશે, હે ને? તમે એવા જોયા હશે એક્ઝામ્પલ. હવે કોઈનું નામ ના લેતા પાછા, નહીં તો કોકને ખોટું લાગી જશે એકચ્યુઅલી, અને કોઈને ખોટું લાગે ને એવી વાત ન કરવી જોઈએ, ઓકે ને? કારણ કે તમારી અઢી ગ્રામની જીભ છે ને એ ધારે તો તમને રાજા પણ બનાવી શકે અને ધારે ને તો તમને જૂતા પણ ખવડાવી શકે. હાચી વાત ને? ચલો હવે જો આ એક આકૃતિ. હવે આ અમીબાને ખોરાક દેખાઈ ગયો. દેખો દેખો દિખ ગયા, ક્યાં દિખ ગયા? ખોરાક દિખ ગયા ને શિકાર કરવા જતા. અને સિંહ કેવો શિકાર કરે? સિંહ અને કેવી ગર્જના કરે સામે કોઈને જોઈને, ભૂલથી એ જતા નહીં હો સામે. તો અમીબાને ખોરાક દેખાઈ ગયો. હા, હવે આ અમીબા આ અમીબા ખોરાકને ખાવાની કોશિશ કરશે તો કે હા કરશે. તો જો ધીરે ધીરે અમીબા ખોરાકની નજીક જાય છે. તો બીજી આકૃતિમાં તમારે ખોરાકને અને અમીબાને એકદમ નજીક બતાવી દેવાનો. અને જો આ અમીબા છે ને એ એના અહીંયા જો આ બે દેખાય છે ઓગળી જેવા કુટપાદ, આને શું કહેવાય? આ જો આ દેખાય છે આ અને આ, આને શું કહેવાય? કુટપાદ કહેવાય. શું કહેવાય? કુટપાદ. તો એ કુટપાદની મદદથી ખોરાકને શું કરી લીધો? ઘેરી લીધો. દેખાય છે? હા, તમે જોજો પોલીસ કોઈને ઘેરી લે ને એટલે શું કે તુમ પૂરી તરહ હમારે ઓફિસર સે ઘિર ચુકે હો, કૃપયા તુમ બહાર આ જાઓ વરના હમ અંદર આ જાતે હૈ. નહીં નહીં નહીં, એસા મત કરો. એટલે આ ખોરાકને આને શું કર્યો? ઘેરી લીધો. કોને ઘેરી લીધો? કુટપાદે. એટલે આ જો ખોરાક અંદર છે અને આ બંને એના કુટપાદે ખોરાકને શું કરી નાખ્યો? ઘેરી લીધો. હવે ઘેરી લીધો તો ખોરાક ઘેર્યા પછી ત્રીજી આકૃતિમાં શું કરવાનું?
એની એ જ આકૃતિ, પણ થોડું અહીંયા આપણે આ ખુલ્લું રાખ્યું હતું કુટપાદને, એને એકદમ નજીક અડાડી દેવાના અને આ ખોરાકના કણને ક્યાં લઈ લેવાનો? વચ્ચે લઈ લેવાનો. અને અહીંયા જુઓ, દેખાય છે, આ કુટપાદને શું કરી દીધું? અડાડી દીધું. અને આ જે વચ્ચે આ જે બન્યું એને શું કહેવાય? અન્નધાની કહેવાય. શું કહેવાય? દેખાય છે વિદ્યાર્થીઓ? અન્નધાની. આને શું કહેવાય? વચ્ચેનો જે ભાગ રહ્યો એને કહેવાય અન્નધાની. કુટપાદની મદદથી આ કુટપાદ એને બહાર કાઢ્યા અને આ કુટપાદની મદદથી એને શું બનાવ્યું? અન્નધાની બનાવી અને ખોરાકના કણને શું કર્યો? આવરી લીધો પોતાની અંદર. ઓકે, હવે જો આ ચોથી આકૃતિમાં તમને કંઈક દેખાય છે? હા, મને દેખાય છે. શું દેખાય છે? જો અહીંયા કુટપાદે નથી, ખોરાકે નથી, આ બધું ગયું ક્યાં? અમીબાના પેટમાં. પેટમાં અમીબા પોતે આખી આકૃતિમાં દેખાય છે. તો આ ખોરાક અને કુટપાદ એ બધા ખોરાકના કણને શું કર્યું? પોતાની અંદર આવરી લીધો. અને અહીંયા ખોરાકનું શું થશે? પાચન થશે. અને ખોરાકનું પાચન થઈ અને જે અપાચિત ખોરાક હશે એ બધો ક્યાં પાછો બહાર ફેંકી દેશે. તો આવી રીતે અમીબા શું કરે છે? ખોરાક મેળવે છે. તો હવે મેં તમને આજે મૌખિક સમજાવ્યું કે ના સમજાવ્યું એનું એ વસ્તુ તમે અહીંયા લખી શકો કે ના લખી શકો? હા, લખી શકીએ. કે પહેલાં અમીબા હતું, એની જોડે ખોરાક પડ્યો, તો ધીરે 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 કુટપાદની મદદથી ખોરાકને નજીક લાવશે. પછી નજીક લાવીને અહીંયા શું કરશે? ખોરાકને ઘેરી લેશે અને ઘેરીને જુઓ અહીંયા અન્નધાની બનાવે, અન્નધાની ખોરાકને અંદર પોતાની અંદર લઈ લેશે અને પછી ખોરાકનું પાચન કરીને જે અપાચિત ખોરાક હશે, નકામો કચરો હશે, એને શું કરશે? પોતાના કોષની બહાર ફેંકી દેશે. તો ચલો હવે અહીંયા લખાણમાં થોડું જોઈ લઈએ. તો કે હા, જોઈ લઈએ. જોજો હવે અમીબા અને પેરામિશિયમ શું છે? એ કોષી સજીવો છે. તો કે હા, ઓકે. પછી અહીંયા જુઓ, હવે આપણે પ્રશ્નના જવાબની શરૂઆત કરીએ તો કે અમીબા કોષીય સપાટી પરથી, આ અમીબા છે અને આ એની આજુબાજુની શું છે? સપાટી છે. તો અમીબા કોષીય સપાટી પરથી શું કરશે? આંગળી જેવા અસ્થાયી પ્રવર્ધો, જેને શું કહેવાય? કુટપાદ. આ આ કુટપાદને શું કહેવાય? અસ્થાયી પ્રવર્ધ. કુટપાદને શું કહેવાય? અસ્થાયી પ્રવર્ધ. અને આ અસ્થાયી પ્રવર્ધ કે કુટપાદ એ ક્યાંથી નીકળે છે? તો અમીબાની સપાટી પરથી. તો જો આ અમીબાની સપાટી છે ને એના ઉપરથી શું કાઢ્યું? અને કુટપાદ. અને કુટપાદને શું કહેવાય? અસ્થાયી પ્રવર્ધો. તો આ અસ્થાયી પ્રવર્ધોની મદદથી એ શું કામ કર્યું? અને ખોરાકને ગ્રહણ કર્યો. તો ખોરાકને જો અંદર લાવ્યો, ગ્રહણ કર્યો કે ના કર્યો? તો કે હા, કર્યો. પછી આ પ્રવર્ધો, પ્રવર્ધો કહો કે કુટપાદ, બે એક જ છે. તો આ કુટપાદ અને આ પ્રવર્ધોની મદદથી એને શું કર્યું? ખોરાકના કણને જો ઘેરી લીધો. મેં મેં તમને કીધું ને કે તુમ હમારી તરફ સે સારી ઓર સે ઘીર ચુકે હો. ખોરાકને શું કહે છે અમીબા? તને મેં ઘેરી લીધો છે. કોનાથી ઘેરી લીધો? કુટપાદની મદદથી. જો અમીબા કુટપાદની મદદથી ખોરાક ગ્રહણ કરે છે અને આ પ્રવર્ધો ખોરાકના કણોને શું કરે છે? ઘેરી લે છે. અને ઘેરી લઈને તેની સાથે શું કરે છે? જોડાણ કરી અન્નધાની બનાવે છે. મેં કહ્યું ને અહીંયા જો કુટપાદને કુટપાદની મદદથી પહેલાં ખોરાકને ઘેરી લીધો અને પછી ખોરાકને ઘેરી અને શું બનાવી દીધું? અન્નધાની બનાવી દીધી. તો આજે ફકરો જો એમાં કશું જ નથી વિદ્યાર્થીઓ. જુઓ કે અમીબા એની સપાટી પરથી શું કુટપાદની મદદથી ખોરાકને ગ્રહણ કરશે, ખોરાકને ગ્રહણ કરી ખોરાકને ઘેરી લેશે, ઘેરીને શું કરશે? અન્નધાની બનાવશે. આટલું વસ્તુ યાદ રહે કે ના રહે? અમીબા તેની કોષીય સપાટી પરથી કુટપાદની મદદથી ખોરાકને ગ્રહણ કરશે, ખોરાકના કણને ઘેરી લેશે અને તેની સાથે અન્નધાની બનાવશે. આમાં ત્રણ વાક્યો છે, જો ખબર પડતી હોય તો. અને ત્રણ વાક્યો કેવી રીતે યાદ રાખવા કીધું હાલ કે અમીબા એની આ કોષીય સપાટી પરથી કૂટપાત આંગળી જેવા પ્રવર્ધો, અસ્થાયી પ્રવર્ધો, કૂટપાત એની મદદથી શું કરશે? ખોરાકને ગ્રહણ કરશે, ખોરાકને ઘેરી લેશે અને તેની સાથે અન્નધાની બનાવશે. જો ખોરાકને ગ્રહણ કરશે, ખોરાકના કણને ઘેરી લેશે અને અન્નધાની બનાવે છે. આ ત્રણ વસ્તુ કરે છે. શું કરે છે? કૂટપાતની મદદથી ખોરાકને ગ્રહણ કરે છે, ખોરાકને ઘેરી લે છે અને અન્નધાની બનાવે છે. ખબર પડી કે ન પડી? પડી. ચલો આગળ જાઓ હવે. તો કે અન્નધાનીમાં જટિલ પદાર્થોનું, આ અન્નધાની જે બનાવી હતી એની અંદર હવે શું કામ થાય છે? જુઓ, સીધું આ ક્યાંથી આવી ગયું? અહીંયા થયું શું એ તો કહો. ક્યાં હુઆ ઇધર હુઆ ક્યાં? એ ઇધર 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 આ જાઓ. જો અન્નધાનીમાં જટિલ પદાર્થનું શું થયું? આ જટિલ પદાર્થ એટલે આ જે ખોરાક હતો ને એનું શું થયું? વિઘટન થયું. અને વિઘટન શેમાં થયું? એ જટિલ પદાર્થ હતો તો એનું વિઘટન આપણે એ જે અન્નધાની હતી એને એનું વિઘટન સરળ પદાર્થમાં કર્યું. આ ખોરાક એ જટિલ હતો તો એનું વિઘટન, વિઘટન એટલે ટુકડા કરવા. તો આ જટિલ પદાર્થનું વિઘટન શેમાં થયું? સરળ પદાર્થમાં થયું. અને તે જે આનું વિઘટન થઈ અને એ ક્યાં ગયું? તો એ કોષરસમાં ભળી ગયું. એ દેખાય છે આ બધું શું છે? કોષરસ. તો કોષરસમાં પ્રસરણ પામે છે. પ્રસરણ પામવું એટલે એની અંદર અહીંયા જો આજુબાજુમાં ભળી જવું. બીજું, વધેલો અપાચિત, વધેલા જે અપાચિત દ્રવ્યો હતા, જે બીજો નકામો કચરો હતો, એ આ એની કોષ, આ કોષની સપાટી કહેવાય, દેખાય છે ને? હા, તો કોષની સપાટીની તરફ ગતિ કરે છે અને કોષમાંથી ક્યાં બહાર નિકાલ પામે છે. વિદ્યાર્થીઓ, જો મેં તમને પ્રશ્ન સમજાયો, ખાલી આટલો વિડીયો જોઈ લો ને તો બીજી વાર તમારે રિવિઝન કરવાની જરૂર ના પડે. એક કહાનીની જેમ મેં તમને અહીંયા સમજાયું કે અમીબા અને પેરામિશિયમ એક કોષી સજીવો છે. હવે અમીબા એની સપાટી પરથી ઓગળી, આંગળી કહેવાય, આંગળી, ઓગળી નહીં, આંગળી. તો આંગળી જેવા શું કરે છે? અસ્થાયી પ્રવર્ધો એટલે કૂટપાત. કૂટપાતની મદદથી ખોરાકને ગ્રહણ કરે છે. પછી આ કૂટપાત ખોરાકના કણોને ઘેરી લે છે. પછી તેની સાથે શું કરે છે? જોડાણ બનાવી દે છે અને અન્નધાની બનાવે છે. આટલું થઈ ગયું? હા, થઈ ગયું. ખોરાકને ગ્રહણ કરે છે, ખોરાકને ઘેરી લે છે અને અન્નધાની બનાવે છે. પછી શું થાય છે? તો કે આ જે અન્નધાની બનાવી, તો આ અન્નધાની શું કામ કરશે? તો અન્નધાની જે ખોરાક હતો એ ખોરાક કેવો હતો? જટિલ. તો આ જટિલ પદાર્થનું એ શેમાં વિઘટન કરશે? સરળ પદાર્થમાં. અને તે શેમાં ભેળવી દેશે? કોષરસમાં પ્રસરણ પામશે. બીજું, જે અપાચિત દ્રવ્યો હતા એ ક્યાં જશે? કોષની સપાટી તરફ આમ પાછા આવશે અને કોષની બહાર શું થશે? એનો નિકાલ થશે. કેટલો મસ્ત મજાનો પ્રશ્ન હતો, એકદમ સહેલો સહેલો. આપણે ભણતા નથી અને ક્યાંક આપણે શીખતા નથી એટલે આપણને આવડતું નથી. ઓકે, જો પ્રશ્નની અંદર ખબર પડતી હોય હું સમજાવું. તમને વિજ્ઞાન થોડું પણ ઇઝી લાગતું હોય તો જરા કોમેન્ટની અંદર જરા જરા કહેતું રહેવું તો મને કંઈક મજા આવે અને આવા નવા પ્રશ્નો હું તમારી માટે લાવતી રહું. અવારનવાર સારા એવા ક્વેશ્ચન આપણે સોલ્વ કરતા રહીએ વિજ્ઞાનની અંદર. મને ખબર છે તમને બધાને વિજ્ઞાનમાં બહુ તકલીફ પડી છે. જો તકલીફ પડતી હોય તો જરા કોમેન્ટની અંદર જણાવો. ઓકે, ચાલો ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ Aryan Classesને. બને ત્યાં સુધી દરેકે દરેક વિદ્યાર્થી સુધી આપણી ચેનલને મેક્સિમમ શેર કરજો. ચલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan classes. જય હિન્દ, જય ભારત.